આમોદ જંબુસર વચ્ચેની ઢાઢર નદી પરના બ્રિજ ઉપર લાગેલા લોખંડની ચેનલોને માથાભારે વાહન ચાલકોએ તોડી નાખી છે અને ભારે વાહનો પસાર કરીને જિલ્લા વહીવટીતંત્રના જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે.
જંબુસર અને આમોદને જોડતો ઢાઢરનો પુલ પર તંત્રના જાહેરનામાનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે અને તંત્રની કામગીરી પર ગંભીર સવાલ ઊભા થાય છે. ભારે વાહનો બે રોકટોક આ જોખમી બ્રિજ પરથી પસાર થતા નજરે પડી રહ્યા છે. તંત્રએ ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે લગાવેલા લોખંડના એંગલ પણ રાત્રિના અંધારામાં તોડી પાડવામાં આવી હોવાની ફરિયાદ ઉઠી છે, જે કાયદાનો ભંગ કરનારા તત્વોની બેફામતા દર્શાવી રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોની વારંવારની રજૂઆત છતાં પોલીસ અને વહીવટી તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ ચેકપોસ્ટ પરથી ભારે વાહનો સરળતાથી પસાર થઈ રહ્યા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પ્રજાના જીવ જોખમમાં મુકાય તેવી આ પ્રવૃત્તિ પર તાત્કાલિક પૂર્ણવિરામ મુકાવવો જરૂરી છે. ન કરે નારાયણ, અને જો આ બ્રિજ તૂટી પડે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે? શું પ્રશાસન કોઈ ભયજનક ઘટનાની રાહ જોઈ રહ્યું છે? ઢાઢર બ્રિજ પરથી દરરોજ અનેક વિદ્યાર્થીઓ, શ્રમિકો અને અન્ય લોકો પસાર થાય છે અને તેમનો જીવ સતત જોખમમાં રહેતો હોય છે. આ ગંભીર બેદરકારી પર તાત્કાલિક અને કડક પગલાં ભરવા લોકોની માંગ ઉઠવા પામી છે.